શ્રી રાજપૂત યુવા સંગઠન તેમજ મહાકાલ સેના તેમજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના કાર્યાલય દ્વારા પાદરા પોલીસ મથક ખાતે ફરજ બજાવતી મહિલા પોલીસ કર્મચારીઓને સન્માનપત્ર, મીઠાઈ તેમજ પુષ્પગુચ્છ આપીને વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજ રોજ 8મી માર્ચના રોજ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે પાદરાના ધારાસભ્ય કાર્યાલય તરફથી તેમજ શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા સાથે મહાકાલ સેના પાદરા તાલુકો અને વડોદરા જિલ્લા દ્વારા પાદરા પોલીસ સ્ટેશનમાં પોતાના પરિવારની ફરજની સાથે સાથે પોલીસ સ્ટેશનમાં પણ નિષ્ઠાવાન ફરજ નિભાવતા મહિલા પોલીસ કર્મચારીઓનું સન્માનપત્ર અને બુકે આપી, મીઠાઈ ખવડાવી વિશ્વ મહિલા દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. જ્યાં પાદરાના ધારાસભ્ય કાર્યાલય સ્ટાફ, શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન, મહાકાલ સેનાના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ ઉજવણી કરી હતી.
જય માતાજી, જય મહાકાલ. આજરોજ મહિલા દિવસ અંતર્ગત શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન, મહાકાલ સેના પાદરા, શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન અને ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા બાપુ દ્વારા પાદરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા પોલીસ સ્ટાફ જે પણ છે તેમને આજરોજ અમે મીઠાઈ ખવડાવી અને ફૂલ બુકે આપીને અને સન્માનપત્ર આપીને તેમનું સન્માન કરવામાં આવ્યું છે અને તેમની સેવાને અમે આજરોજ બિરદાવી છે.